કેમ છો મારા વાલા ગુજરાત? ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે એક નવા વિડીયોની સાથે. તો દોસ્તો, આપણે વાત કરશું કે દોસ્તો, જો તમારી એક યુટ્યુબની ચેનલ હોય તો આ વિડીયો તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે દોસ્તો, હવે ભારત સરકાર નરેન્દ્ર મોદી સાહેબ પણ અત્યારે ફિલ્ડમાં આવી ગયા છે કે યુટ્યુબ ચેનલોમાં તમે જો આવી આવી ભૂલો કરતા હશો તો તમારી ચેનલ તમને કોઈ પણ વોર્નિંગ, સ્ટ્રાઇક કે કશું જ આવ્યા વગર તમારી ચેનલ યુટ્યુબ ઉપરથી ડિલીટ થઈ જશે. તો એના માટે દોસ્તો, જો તમારે યુટ્યુબની ચેનલ હોય તો આ વિડીયો તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. વિડીયો લાસ્ટ સુધી દેખતા રહે. અને દોસ્તો, આ વિડીયોમાંથી તમને કંઈ પણ શીખવા મળે તો લાઈક કરજો. ચેનલ પર પહેલી વાર અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરે તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે દોસ્તો, આ ચેનલ ઉપર બધા જ એવા gujarati વિડીયો બનાવવામાં આવે છે કે જે પણ યુટ્યુબને લગતા હોય એવા બધા જ વિડીયો તમને ગુજરાતીમાં ચેનલ ઉપર જોવા મળશે. એના માટે દોસ્તો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને નોટિફિકેશન બેલ દબાવી, જેથી આવો કોઈ પણ વિડીયો અપલોડ કરું તો તમને મળે સૌથી પહેલા. તો દોસ્તો, એના માટે આપણે જઈએ છીએ કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર. તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર. તો દોસ્તો, અહીંયા તમને સ્ક્રીનમાં દેખાતું હશે કે જી ન્યૂઝની એક ચેનલ છે, બરાબર? જી ન્યૂઝ ઇન્ડિયાની બહુ મોટામાં મોટી ચેનલ છે જી ન્યૂઝ, બરાબર? એના ફોલોવર જોઈ લો તો તેત્રીસ પોઈન્ટ પાંચ મિલિયન એટલે તેત્રીસ કરોડ ઉપર છે, બરાબર? તો આ ચેનલમાં અહીંયા દોસ્તો તમને યુટ્યુબનું આવી ગયું છે કે સો સે જ્યાદા YouTube Channel સરકારને કર દિયા બેન, બંધ જ કરી દીધી યુટ્યુબ ઉપરથી. તો એમાં શું છે? તો અહીંયા દોસ્તો, આ વિડીયો મેં હું લાઈવ ચાલુ કરીને નહીં બતાવું, પણ એક પાંચ સેકન્ડ ચાલુ કરીને બતાવું. તમે તમારી ચેનલ ઉપર YouTube Action on YouTube channel મારશો તમારે યુટ્યુબમાં અંદર, એટલે આ વિડીયો તમને આવી જશે પહેલા જ નંબરે, બરાબર? તો આપણે વિડીયો જોઈ લઈએ.
सरकार ने YouTube पर fake news के मोनेटाइजेशन को लेकर चिंता जाहिर की है।
તો અહીંયા દોસ્તો દેખાતું છે કે YouTube ચેનલ પર fake news સરકારને ચેનલ બંધ કરી દી, બરાબર? તો દોસ્તો, અહીંયા યુટ્યુબ એક્શનમાં આવી ગયું છે, Indian Government હવે એક્શનમાં આવી ગયું છે કે જે પણ લોકો યુટ્યુબની ચેનલ ઉપર જો fake news ફેલાવતા હોય કે કોઈ પણ ફેક એડવર્ટાઇઝિંગ ફેલાવતા હોય તો એના માટે દોસ્તો હવે સરકાર પણ આવી ગઈ છે એક્શનમાં, બરાબર? તો અહીંયા તમને આ એક જ છે ચેનલ, બરાબર? એવું નહીં કે એક જ ચેનલ ઉપર છે. અહીંયા દોસ્તો તમને દેખાતું છે કે આજ તક છે, બરાબર? તો આજ તક ઉપર જોઈ લો, ચાર વીક પહેલા જ વિડીયો મૂક્યો, સરકારને બેન કીએ નાઇન YouTube Channel, બરાબર? નવ ચેનલો યુટ્યુબને બંધ કરી દી. એના પછી અહીંયા દોસ્તો છે ન્યૂઝ ઇન્ડિયા અઢાર ચેનલ, બરાબર? તો fake news બનાને વાલી ચેનલ કો સરકારને કરી દિયા બેન. તો દોસ્તો, તમે પણ જો તમારી કોઈ પણ ચેનલ હોય તો આપણા સબસ્ક્રાઈબર હોય એના માટે દોસ્તો વિડીયો હું બનાવી રહ્યો છું કે જો તમે કોઈ પણ આવી રીતના ન્યૂઝની ચેનલ કે કોઈ પણ fake news ફેલાવતા હોય તો ખાસ ધ્યાન રાખજો કે તમે જેટલી મહેનત કરી છે તમારી ચેનલ બનાવવા, એના કરતાં દોસ્તો તમારી ચેનલ એક જ મિનિટની અંદર તમારી ચેનલ યુટ્યુબ ઉપરથી ગાયબ થઈ જશે. ત્યારે તમને ખ્યાલ આવશે કે આપણે દોસ્તો આ ચેનલના વિડીયો જોઈ લીધા હોય તો આપણને ખ્યાલ આવી જાય કે આવી આવા વિડીયો બનાવવાથી આવું પણ થઈ શકતું હોય. તો દોસ્તો, તમે આપણા યુટ્યુબર હોય તો એ ખાસ ધ્યાન રાખજો કે આવી રીતના ખોટા વિડીયો તમે જો શેર કરતા હશો તો પણ તમને પ્રોબ્લેમ આવી શકશે. તો દોસ્તો, આ વિડીયો બનાવવાનું કારણ એટલું જ કે અવેરનેસ ફેલાવવા માટે હતું કે દોસ્તો, તમે જો આવી ચેનલ બનાવી હોય તો તમે ખાસ ચેતી જજો.
ફાઇનલી દોસ્તો, આ વિડીયોની તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અથવા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, તમારો જે પણ પ્રશ્ન હશે એનું સમાધાન કરી આપીશ. અને દોસ્તો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો અને નોટિફિકેશન બેલ દબાવી દો, જેથી આવો કોઈ પણ વિડીયો અપલોડ કરું તો તમને મળે સૌથી પહેલા. તો દોસ્તો, મળીશું એક નવા વિડીયોની સાથે. જય હિન્દ.